લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસનું ગુજરાતની છવ્વીસ લોકસભા બેઠક પર વોટિંગ પૂર્ણ થયા બાદ સુરતના કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણી મીડિયા સામે આજે આવ્યા હતા નિલેશ કુંભાણીએ મીડિયા સાથે વાત કરતા કહ્યું હતું કે કોંગ્રેસે મારી સાથે ગદ્દારી કરી છે અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટી સાથે કોઈ જ સંપર્ક નથી કે ભાજપ સાથે મારે કોઈ જ લેવા દેવા પણ નથી આટલા દિવસથી હું મારા ઘરે જ હતો મારા ટેકેદારો કોંગ્રેસના કાર્યકરો જ હતા હું ભાજપનો નહીં પણ મારી ગાડીમાં ફોર્મ ભરવા ગયો હતો ધક્કા મૂકી ના થાય એટલે હું પાછાના દરવાજાથી ગયો હતો મારે કોઈના પર આરોપ લગાવીને કોઈને મોટા નથી બનાવવા માંગતો હું મારા કાર્યકર્તાઓને મળીશ પછી નક્કીશ કરી કે રાજકારણમાં રહેવું કે નહીં કોંગ્રેસે મને સસ્પેન્ડ કર્યા છે કોંગ્રેસના સુરતના કાર્યકરો કામ નતા કરતાં મારું ફોર્મ કોંગ્રેસના વકીલોએ ભર્યું હતું મારા ટેકેદારો અને કાર્યકરોએ કોંગ્રેસ સાથે બદલો લીધો અને હું મારા ટેકેદારો અને કાર્યકરોના સમર્થનમાં છું હું મારો પોતાનો વોટ આપવા માટે પણ હું ઘરેથી બહાર નીકળ્યો ન હતો કોંગ્રેસે બે હજાર સત્તરમાં મારી સાથે કરેલા ગદ્દારીનો મેં બદલો લીધો છે હું પિટિશન કરવા હાઈકોર્ટમાં પણ ગયો હતો પણ કોંગ્રેસે મારે ઘરે વિરોધ કર્યો એટલે હું ગાયબ થયો હતો અત્યારે હું કોંગ્રેસ સાથે નથી તો મીડિયા સાથે વાત કરતા નિલેશ કુંભાણીએ પ્રતાપ દુધાતને વળતો જવાબ આપી કહ્યું હતું કે હું સુરતમાં આટા મારું છું કોઈ માયનો લાલ મળે અડીને જુવે કાર્યકર્તા છે ટોટલ કોંગ્રેસના કાર્યકર્તા કોંગ્રેસના કાર્યકર્તાઓ મારો ઓફિસ સ્ટાફ એ બધું આ જોયા કરતું કે ભાઈ આ કોંગ્રેસવાળા આવે ત્યારે જ વિરોધમાં કામ કરતા હોય તો તમે આ રહેવા ગયો આપણે લડવું નથી મને સમજાવ્યા કરતા મેં કીધું નહીં હવે આપણે ફોર્મ ભર્યું છે લડવાનું કે બે હાજર હત્તરમાં આપણે કોંગ્રેસે શું કર્યું હતું બે હાજર માં હત્તર માં કોંગ્રેસે કર્યું ત્યારે કોંગ્રેસને શરમ નહોતી તમે અત્યારે શરમ રાખો કોંગ્રેસની એના હિસાબે હું મારી સભાઓ લેતો તો જયારે એ હટી ગયા પછી મેં પણ વિચાર્યું હું બધા ટેકેદારો ને કાર્યકર્તા ને સમજાવી દીધા કીધું આપણે પિટિશન દાખલ કરવા જાય જયારે પિટિશન દાખલ કરવા જવાનું એ શરૂઆત સવારે નીકળ્યો ત્યારે વિરોધ કરવાનું કામ ચાલુ કરી દીધું અહીંના કોંગ્રેસના એમાં અહીંના કાર્યકર્તા તમે જોવો ચાર પાંચ જણા જ છે કોંગ્રેસમાં વિરોધ કરવા એમાં કાર્યકર્તા ન મળે તો એમના ઘરના લઈને આવ્યા એમ થઈને ચાર જણા થયા વિરોધ કરવા તમારે પાટલા બારણે કેમ ભાગવું પડ્યું

ફોર્મ ભર્યા પછી આ જ્યારે ફોર્મનો બીજા દિવસનો અમને ટાઈમ આપ્યો એ ટાઈમે મેં ગયા ત્યારે આગલા ગેટ ઉપર ટ્રાફિક એટલી બધી હતી પોલીસવાળાએ એની સેફ્ટી માટે ધક્કાધુક્કી ન થાય એટલે એને એના જે પ્રાઇવેટ ગેટ છે ત્યાંથી આપણી ગાડીમાં જ બેસાડીને રવાના કર્યા ઓકે આપણે આપણે સહી કરવામાં આવેલી છે એ ખોટી સહી છે એવું જણાવવામાં આવ્યું છે ખોટી છે કે સાચી છે ઈ અમારા આઈના કોંગ્રેસના ટેકેદારો જે ફોર્મ ભરતા હતા ઈ કોંગ્રેસના મને ખ્યાલ હોય તો કોંગ્રેસના એડવોકેટ દ્વારા જ ફોર્મ ભરાણ હતું અને અમારા ટેકેદારોન કાર્યકર્તાઓ સાથે લઈને ફોર્મ ભરેલું તમારી હાજરીમાં ભરાયું કે નહીં ફોર્મ ભરાણા હોય ફોર્મ ભરાવતી વખતે સહીઓ મારી અલગ રીતે થતી હતી હું જ્યારે ડોટ ટુ ડોર ગયો જ્યારે આવું ત્યારે મને કે તમે અહીં સહી કરવા કતે તો હું સહી કરના તો મારી સહી ઓરિજિનલ છે ફોર્મ ભરવા જ ગયો ત્યારે મેં પાંચ જણા ગયા હતા જ્યારે ફોર્મ ભર્યું તમારી ઓફિસ અંદર જ્યારે ફોર્મ ભર્યું ત્યારે હું સાથે નહોતો હું મારો ડોર ટુ ડોર સા કામ ચાલુ હતું જ્યારે હું રાત્રે ફ્રી થાઉ ને ત્યારે મને સહી કરવા ફોર્મ નો આપતા ને મે ફોર્મ માં સહી કરેલી છે મારી ફોર્મ ની છે ઓરિજિનલ છે મે કોઈ ડુપ્લિકેટ તમારે આપને મારવાની વાત કરી છે પ્રતાપ સુધાત મારે તો હું ક્યારે છું આ સુરતમાં માં ડાટા મારું છું કોઈ માઈક નો લાલ લેવો જ નથી પેદા ચોક મારી કે નિલેશ કુંભાણીએ કહ્યું કે ટિકિટ મળી ત્યારથી કોંગ્રેસના કાર્યકર્તા નેતા સાથ આપતા નહોતા ડોર ટુ ડોર પ્રચારમાં જઈએ ત્યારે કોઈ સાથ આવે નહીં અહીંયા બની બેઠેલા કોંગ્રેસના નેતા પણ સાથ નહોતા આપતા પ્રતાપભાઈ મારા ભાગીદાર છે કોંગ્રેસના નેતાએ મારી સાથે ગદ્દારી કરી છે મારા ટેકેદારો કોંગ્રેસના નેતાઓ થકી ગયા હતા કોઈ વિધાનસભામાં સાથ આવતા પણ નહોતા